નમસ્કાર મિત્રો, કેન્દ્ર સરકારમાં સારી નોકરીની તક આવી છે. ભારત સરકારના રેલવે મંત્રાલય દ્વારા વિવિધ જગ્યાઓ પર ભરતી કરવામાં આવશે, જેની સંપૂર્ણ માહિતી જેમ કે પગાર, વિવિધ જગ્યાઓ, લાયકાત, પરીક્ષા પદ્ધતિ વગેરેની ચર્ચા આ વિડીયોમાં કરીશું. પરંતુ મિત્રો, જો તમે આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી આવા જરૂરી વિડીયો આપના સુધી પહોંચતા રહે. મિત્રો, રેલવે ભરતી બોર્ડ એટલે કે આરઆરબીએસ દ્વારા Junior Engineer, Depot Material Superintendent, Chemical અને મેટલર્જિકલ આસિસ્ટન્ટ, કેમિકલ સુપરવાઇઝર અને મેટલર્જિકલ સુપરવાઇઝર જેવી પોસ્ટ માટે ભરતી કરવામાં આવશે. મિત્રો, જગ્યાઓની વાત કરીએ તો રેલવે ભરતી બોર્ડ દ્વારા કુલ 7951 જગ્યાઓ માટે ભરતી થશે, જેમાંથી કેમિકલ સુપરવાઇઝર અને મેટલર્જિકલ સુપરવાઇઝરની 17 જગ્યાઓ છે, જે માત્ર આરઆરબી ગોરખપુર માટે જ છે
અને તેનો પગાર 44,900થી શરૂઆત થશે.
તેમજ Junior Engineer, Depot Material Superintendent અને કેમિકલ તેમજ મેટલર્જિકલ આસિસ્ટન્ટની 7934 જગ્યાઓ છે, જેમાં તમામ આરઆરબીનો સમાવેશ થાય છે, જેમાંથી આરઆરબી અમદાવાદમાં 382 જગ્યાઓ પર ભરતી થશે,
જેનો પગાર 35,400થી શરૂ થશે.
આ ભરતી માટે પરીક્ષાના ઓનલાઈન અરજી ફોર્મ તારીખ 30/7/2024થી 29/8/2024 સુધી ભરી શકાશે. ત્યારબાદ 30/8/2024થી 8/9/2024 સુધી ફોર્મમાં સુધારા કરી શકાશે. મિત્રો, ઓનલાઈન ફોર્મ રેલવે ભરતી બોર્ડની વેબસાઇટ પર ભરવાના રહેશે અને જુદા જુદા રેલવે ભરતી બોર્ડની વેબસાઇટ તમે સ્ક્રીન પર જોઈ શકો છો. મિત્રો, ખાસ એ વાતનું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ એક આરઆરબીમાં જ અરજી કરી શકાશે. એક કરતાં વધુ આરઆરબીમાં અરજી કરશે તેવા ઉમેદવારોની તમામ અરજીઓ રદ થઈ જશે. તેમજ જો એક કરતાં વધુ પોસ્ટ માટે લાયક હોય તો તેવા ઉમેદવારોએ બધી જ પોસ્ટ માટે એક જ કોમન અરજી કરવાની રહેશે. મિત્રો, પરીક્ષા ફીની વાત કરીએ તો SC, ST, ex serviceman, female, transgender, minorities અને ઇકોનોમિકલ બેકવર્ડ ક્લાસના ઉમેદવારો માટે 250 રૂપિયા પરીક્ષા ફી છે, જે પહેલા સ્ટેજની પરીક્ષા આપ્યા બાદ ફરીથી ઉમેદવારોને રિફંડ આપવામાં આવશે. તેમજ બાકીના તમામ ઉમેદવારો માટે પરીક્ષા ફી 500 રૂપિયા છે, જેમાંથી 400 રૂપિયા પહેલા સ્ટેજની પરીક્ષા આપ્યા બાદ પાછા આપવામાં આવશે. પરીક્ષા ફી માત્ર ઓનલાઈન જ ભરવાની રહેશે.
મિત્રો, ઉંમર મર્યાદાની વાત કરીએ તો તારીખ 1/1/2025 મુજબ ઉંમર 18 વર્ષથી 36 વર્ષની વચ્ચેની હોવી જોઈએ.
મિત્રો, પરીક્ષા પદ્ધતિની વાત કરીએ તો પરીક્ષા બે સ્ટેજમાં લેવામાં આવશે, સ્ટેજ 1 અને સ્ટેજ 2, અને બંને સ્ટેજની પરીક્ષાના પેપર કોમ્પ્યુટર દ્વારા ઓનલાઈન આપવાના રહેશે. તેમજ તેના પેપરમાં ઓબ્જેક્ટિવ પ્રકારના એટલે કે એમસીક્યુ પ્રકારના પ્રશ્નો રહેશે. સ્ટેજ 1ની પરીક્ષાનું પેપર કુલ 100 ગુણનું હશે, જેના માટે 90 મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં એક એક ગુણના કુલ 100 પ્રશ્નો હશે. સ્ટેજ 1ની પરીક્ષામાં પાસ થવા માટે કેટેગરી વાઇઝ મિનિમમ માર્ક મેળવવા જરૂરી છે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો.
સ્ટેજ 1ની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોમાંથી કુલ જગ્યાના 15 ગણા ઉમેદવારોનું મેરિટ લિસ્ટ બનશે, જેની જાણ આરઆરબી દ્વારા કરવામાં આવશે અને તેવા ઉમેદવારો સ્ટેજ 2ની પરીક્ષા માટે એલિજિબલ ગણાશે. સ્ટેજ 2નું પેપર કુલ 150 ગુણનું હશે, જેના માટે 120 મિનિટનો સમય આપવામાં આવશે, જેમાં એક એક ગુણના કુલ 150 પ્રશ્નો હશે. તેમાં પણ કેટેગરી વાઇઝ મિનિમમ માર્ક મેળવવાના રહેશે, જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો. સ્ટેજ 2ની પરીક્ષામાં મેળવેલા ગુણને આધારે મેરિટ બહાર પડશે. મિત્રો, આ તમામ જગ્યાઓ માટેની શૈક્ષણિક લાયકાત તેમજ આરઆરબીના જુદા જુદા ઝોન વાઇઝ જગ્યાઓ તેમજ પરીક્ષામાં પૂછાનાર સિલેબસ વિશેની સંપૂર્ણ માહિતી ધરાવતી Notification RRB દ્વારા બહાર પાડવામાં આવી છે. આ 74 પાનાની Notification તમે ડાઉનલોડ કરીને વાંચી શકો છો, જેની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. મિત્રો, આ વીડિયો તમને ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને અમારી માહિતી ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરો.